ભારતના 200 શહેરો સાથે સરહદ ડેરી અંજાર દ્વારા અમૂલનું સાગર સ્કિમ્ડ મિલ્ક લોન્ચ કરાયું. આપણા દેશમાં કોરોના જેવી મહામારી બાદ સ્વાસ્થ્ય પર જાગૃતિ વધતી જતી હોય દૂધ પીવાનું ચલણ વધી રહ્યું છે અને ખાસ કરીને પ્રોટીન, મિનરલ્સ વધુ મળી રહે તેવા ખાણીપીણી પર વધુ જોર આપવામાં આવી રહ્યું છે. અમૂલ દ્વારા પણ કોરોના બાદ હળદરવાળું દૂધ લોન્ચ કરવામાં આવ્યું હતું, જેને સારો પ્રતિસાદ મળ્યો હતો. અંજાર સરહદ ડેરીના ચેરમેન અને અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું કે કચ્છ સહિત ભારત દેશમાં તારીખ 7 જાન્યુઆરી 2024થી અમૂલ દ્વારા દેશના 200 મોટા શહેરોમાં સાગર સ્કિમ્ડ મિલ્કમાં નહિવત ફેટ સાથે 9% એસએનએફથી ભરપૂર સાથે મિનરલ્સ પણ હશે. આજ રોજ લોન્ચના દિવસે અમૂલ ફેડરેશનના મેનેજિંગ ડિરેક્ટર જયન મહેતાએ અમૂલના 200 શહેરોના ડિસ્ટ્રીબ્યુટર તથા માર્કેટિંગ ઓફિસર સાથે વેબ આધારિત કોન્ફરન્સ કરી આ પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવ્યું છે. કચ્છ જિલ્લાની ગૌરવસમી સહકારી સંસ્થા શ્રી કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ લિમિટેડ સરહદ ડેરી અંજાર દ્વારા પણ નવા પ્લાન્ટ ખાતેથી સાગર સ્કિમ્ડ મિલ્કનું સરહદ ડેરીના અંજાર તાલુકાના ચાંદ્રાણી પ્લાન્ટ ખાતેથી અમૂલ બ્રાન્ડ અંતર્ગત ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે. આ મિલ્ક 250 એમએલ પાઉચ 10 રૂપિયામાં તેમજ 500 એમએલ પાઉચ 20 રૂપિયામાં તારીખ 8 જાન્યુઆરી 2024થી કચ્છના બજારમાં ઉપલબ્ધ થશે. આ સાથે ગુજરાત અને ત્યારબાદ ભારતભરમાં આ પ્રકારની અમૂલ સાગર સ્કિમ્ડ મિલ્ક બજારમાં મળતી થશે તેવું અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરી અંજારના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું છે. રિપોર્ટ બાય ભારતી માખીજાણી, અંજાર.